હવે જે આપે જે રીતે વાત કરી કે સીએમ સાહેબને મળવાનું થશે.
હા હા હમ હમ. હા, જોઈએ હવે કદાચ એક બે દિવસમાં થશે મળવાનું. પણ તમને બધાને જાણ કરી દઈશું કઈ બાબતે ચર્ચા થઈ, શું ચર્ચા થઈ એમની જોડે.
જી.
ના, રાજકીય બાબતમાં કોઈ વાત નથી.
જી.
હેલો, એમના તરફથી કદાચ હોય તો મને ખબર નથી, પણ અમે રાજકીય બાબતે કોઈ વાત કરવા, ચર્ચા કરવા ત્યાં નથી જવાનું.
જી. જી.
31 તારીખે પ્રોગ્રામ હતો મારો, એટલે મોડું ઉઠ્યો હતો હું 12-1 વાગે, અને પછી ઉપર બધા અમારા પેલા બેન ને બધા આવી ગયા હતા, કેક ને બધું લઈ, તો બ્રશ બ્રશ એટલે ડાયરેક્ટ સીએમ સાહેબ જોડે તો વાત નહીં થઈ, પણ બીજા બે ચાર નેતાઓ જોડે ચર્ચા થઈ, આગેવાનો જોડે ચર્ચા થઈ છે.
જી. જી. જી.
એ મળવાનું કહેતા હતા. મેં કીધું પણ પહેલી તારીખ પછી આપણે મળીએ એમ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અને હું DEVRAJ THAKOR તમારું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો DEVRAJ THAKOR OFFICIAL. અને આજે વાત કરીશું કે વિક્રમભાઈ ઠાકોર જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર અને તેઓને જે સન્માનના મુદ્દાથી લઈને શરૂઆત થઈ હતી જે વિવાદને, તેઓને વિધાનસભા ગૃહમાં આમંત્રણ ન મળતા સમગ્ર વિવાદની શરૂઆત થઈ હતી. ત્યારે બીજી વાર પણ વિધાનસભા 200 થી 300 જેટલા કલાકારોને આમંત્રિત કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમાં વિક્રમભાઈ ઠાકોરને ખાસ ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, તેઓને મેસેજ દ્વારા ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોરે ત્યાં હાજરી આપી નથી. કેટલી પાર્ટીઓમાંથી તેમને આમંત્રણ મળી રહ્યા છે. ત્યારે હવે આજે એક નવો તેઓને ફરીથી મળવા બોલાવે છે, મુખ્યમંત્રી આમંત્રિત કરી મળવા બોલાવે છે. ત્યારે આપણે વિક્રમભાઈ ઠાકોર સાથે ફોન લાઈન પર વાત કરી. વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું, આવો સાંભળીએ ફોન લાઈન પર ઇન્ટરવ્યુ.
વિક્રમભાઈ, શું કહેશો, આપનો જન્મદિવસ આપે જે દુઃખદ ઘટનાના સમાચાર સાંભળી આપે જન્મદિવસ અધૂરો મૂક્યો.
હા જી, એટલે એકચ્યુઅલી એવું હતું કે પહેલી તારીખે જ્યારે 31 તારીખે પ્રોગ્રામ હતો મારો, એટલે મોડું ઉઠ્યો હતો હું 12-1 વાગે, અને પછી ઉપર બધા અમારા પેલા બેન ને બધા આવી ગયા હતા, કેક ને બધું લઈ, તો બ્રશ બ્રશ કરીને કેક કાપી, એક બે કેક કાપીને પછી ફોન ઓન કર્યો, સમાચાર મળે કે ભાઈ ડીસામાં આવી રીતે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાથી 18થી 20 જણા મૃત્યુ પામ્યા.
જી. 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 જી.
તો પછી ઘણા બધા હમણાં વિશ કરવા આવતા હતા, તો પછી એ વખતે મેં એનાઉન્સ કર્યું અને દુઃખ વ્યક્ત કર્યું કે આવું થયું છે એટલે હું મારો બર્થડે નહીં મનાવું, એટલે ખાલી બધાની જોડે ખાલી ફોટોઝ પડાવ્યા અને કેકને એવું કશું કાપ્યું નહોતું.
જી. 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 હવે જે આપે જે રીતે વાત કરી કે સીએમ સાહેબને મળવાનું થશે.
હા હા હમ હમ. હા, જોઈએ હવે કદાચ એક બે દિવસમાં થશે મળવાનું.
આમ.
હા, એટલે ડાયરેક્ટ સીએમ સાહેબ જોડે તો વાત નહીં થઈ, પણ બીજા બે ચાર નેતાઓ જોડે ચર્ચા થઈ, આગેવાનો જોડે ચર્ચા થઈ છે.
જી. કયા
એ મળવાનું કહેતા હતા. મેં કીધું પણ પહેલી તારીખ પછી આપણે મળીએ એમ, એટલે એ વખતે કદાચ જવાનું થશે.
પહેલી તારીખ. જી. તો શું આ કઈ બાબતે મળવાનું હોઈ શકે?
એ બધું જ્યારે મળી એ વખતે આપણે શું એ બધી આપણને તમને બધાને જાણ કરી દઈશું કઈ બાબતે ચર્ચા થઈ, શું ચર્ચા થઈ એમની જોડે.
જી.
ના, રાજકીય બાબતમાં કોઈ વાત નથી.
જી.
હેલો.
જી.
એમના તરફથી કદાચ હોય તો મને ખબર નથી, પણ અમે રાજકીય બાબતે કોઈ વાત કરવા, ચર્ચા કરવા ત્યાં નથી જવાનું.
જી.
ના ના, અત્યારે એ વિશે કશું વિચાર્યું નથી મેં.
જી જી.
હા.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રહેજો.